Everyone, welcome back to my blog channel. તો આજે ટ્વિશાના ટિફિનમાં છે ફ્લાવર બટાકાનું શાક, સલાડ, રોટી. આજે ટ્વિશા કે મારે શાક રોટલી લઈ જવા છે અને હજી હું એને છાશ ભરવાની બાકી છે. અને ચેતનમાં છે પાપડનો ચેવડો છે, આ છે રોટલી અને છે શાક. હવે આ હું ભરી દઈશ. આજે મારે બેયનું ટિફિન રેડી થઈ ગયું જોડે જ, એટલે કે ટ્વિશાબેનને સેમ જ લઈ જાઉં તો શાક રોટલી જે ડેડી લઈ જાય છે એના, એટલે મારે આજે બે કામ જોડે પતી ગયું. આવી ગઈ છે ટ્વિશાની ઠંડી ઠંડી મસાલાવાળી છાશ. ટ્વિશુ
હાય.
તૈયાર સ્કૂલે જવા? હજી કોમ બાકી છે, રેડી તો થઈ ગઈ છે નહીં? ચેતન અને ટ્વિશા બંનેનું ટિફિન રેડી છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હું જાઉં છું સ્કૂલે અને અમારી વેન બહુ જ મસ્ત છે.
હમ નવી ચાલુ થઈ નહીં? મજા આવે છે?
બહુ.
એવું?
એમાં છે ને પાછળ આવું મસ્ત સોફા છે.
અચ્છા, એટલે બેસવાની બહુ મજા આવે ને? હમ સારું, ચલો bye, have a nice day.
Bye bye.
Twisha જતી રહી છે સ્કૂલે. આજે મેં ટિફિન બેના જોડે જ બનાવી દીધા હતા, કારણ કે ટ્વિશાને શાક રોટલી જ લઈ જવું હતું. તો આજે હું વહેલી ફ્રી પડી ગઈ. તો આજે હવે અત્યારે મેં ચા મૂકી છે, મારી ચા બની રહી છે અહીંયા. ચા થઈ જાય એટલે ચા પીશું. મારે હજી પ્લાન્ટ્સને પણ પાણી નાખવાનું બાકી છે, તો એ પણ નાખીશું. તો હમણાં થોડું વાતાવરણ સારું છે એટલે પાણી હું ઓછું જ નાખું છું. બહુ તડકો નથી નીકળતો બે દિવસથી, એટલા માટે. બધા પ્લાન્ટ્સને પાણી પાઈ દીધું છે.
Weather to great extent.
સોટી વાગે સમ સમ, વિદ્યા આવે ધમ ધમ.
પેલું અગર તૂટી જશે તો તમારી બધી સોટી ટાઈ ટાઈ ફિસ થઈ જવાની છે.
હમ જો સોટી હાથમાં જ છે. જો નહીં આવડે તો ભમ દેરીને હાથમાં વાગવામાં.
અચ્છા, હા તો હા તો રિમોટ પર મારા હાથ પર છે.
હા, નોટી ગર્લ.
ચલો હાલો, લર્ન કરો મસ્ત મસ્ત. ચલો.
Climate is a regular pattern of weather condition.
Hmm.
Hello friends, તો અત્યારે મેં હોમવર્ક કરી લીધું છે અને અત્યારે મમ્માએ બનાવ્યા છે મારા માટે ઓટ્સ. અત્યારે એ બહુ ગરમ છે. ટેસ્ટી છે બહુ. હમ તો ફ્રેન્ડ્સ, અત્યારે હું નીચે રમવા જાઉં છું. ખબર નહીં કે મમ્મા અમારો થોડો બ્લોગ લેશે કે નહીં. ચલો ટીવી જોઈએ, જલ્દી મારા ઘરે આવી જાઓ. મારા પાસે બહુ મોટો રિમોટ છે.
કેવું છે?
બહુ ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, મને બહુ બધી ભૂખ લાગી હતી એટલે અમે લોકો આવી ગયા પાણીપુરી ખાવા. અને ફ્રેન્ડ્સ, પાણીપુરીનો કોઈ ટેસ્ટ હતો, એકવાર ખાઈ લો તો એકદમ મજા આવી જાય. બાકી મને સાત ફ્લેવરવાળી ડીએનડીની પણ બહુ ભાવે છે, બટ મસાલા પૂરી એના કરતાં થોડીક વધારે ભાવે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું ગાર્ડનમાં વોક કરવા આવી છું અને તમે હવા જો કેટલી મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, હમણાં જસ્ટ પાણીપુરી ખાઈને આવી છું, તો પછી મમ્મીએ વોકિંગ કરવા ભેજી છે. શું કરું, ખાવાનું તો પચાવવું જ પડે ફ્રેન્ડ્સ. અને અગર અમારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટમાં જરૂર બોલજો.
બરાબર, એક જણનો દામ હશે, એક જણનો દામ હશે, જેમ કે એને કોઈને પકડી લીધું, બાકી બધા ભાગશે. જેમ કે એને કોઈને પકડી લીધું તો એ લોકો કોઈને કહેશે નહીં અને છુપીને બધાને પકડશે. એવી રીતે જે સૌથી પહેલા આઉટ થયું પછી એનો નેક્સ્ટ દામ.
જાઓ તો ટ્વિશુ, રમવા માંડો, જાઓ, દોડો દોડો દોડો.
હમણાં જ.
ફ્રેન્ડ્સ, અત્યારે સ્કૂલ ચાલુ છે એટલે મને બહુ બધો ટાઈમ નથી મળતો વ્લોગ્સ બનાવવાનો. પણ ફ્રેન્ડ્સ, અગર તમને મારા વ્લોગ્સ ગમે તો આ બધા મારા વ્લોગ્સને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye friends.